નમસ્કાર મિત્રો, હું છું સંજય વાઘેલાના આજના વિડીયોમાં તમારો ભાઈ હાર્દિક સ્વાગત છે મારા વાલા મિત્રોનું અને મારા ગુજરાતીઓનું, કારણ કે આ ગુજરાતીમાં વિડીયો બનાવ્યો છે એટલા માટે છે. એ યુપીનો વિડીયો છે, પ્રયાગરાજનો છે, મહાકુંભનો વિડીયો પણ આજે મેં ગુજરાતીમાં બનાવ્યો છે મિત્રો. અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી લેજો, નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું લાઈફ વિશે બોલું છું, જિંદગી વિશે બોલું છું. આજે થોડી અનમે જિંદગીની વાતો આવી મહાકુંભમાં, એટલે આજે આ વિડીયો બનાવવો પડ્યો. મને મજા આવશે વિડીયોમાં સાંભળવાની, સાંભળવાનું પૂરો સાંભળજો, કારણ કે આની અંદર કંઈક એવું છે કે તમે હા કંઈક છે એવું લાગશે તમને. તો મિત્રો પૂરો જોજો, કારણ કે અધૂરો જોશો તો નહીં મજા આવે. વિડીયોમાં એમ છે કે સત્યાવીસ વર્ષથી ખોવાઈ ગયેલો પતિ, એ લેડીઝ જ્યારે કુંભ મેળામાં ગઈ કુંભ મેળો જોવા, તે ઘડીએ એને એનો પતિ મળ્યો સત્યાવીસ વર્ષે. અને અમુક અમુક નિશાનથી એના પતિને ઓળખી ગઈ, કારણ કે પણ એ પતિ એનો મહાકુંભની અંદર નાગા સાધુ બની ગયો છે મિત્રો, મહારાજ બની ગયો છે, સંસાર ત્યાગી દીધો છે ભાઈ, એ આ ભૌતિક સુખોથી મુક્તિ પામી લીધી છે, પ્રભુના ચરણોમાં બધું મૂકી દીધું છે. અને એ ભાઈ હવે ભૌતિક સુખો જોઈતા નથી અને પ્રભુની જ સેવા કરવા માટે બની ગયો. અને મહિલા જોઈ ગઈ કે છે આ તો મારો પતિ છે. તે ઘડી લઈ જવા માટે ઘરે બહુ કોશિશ અત્યારે ચાલુ જ છે, ધમાચકડી ચાલુ જ છે. એવા બે બે ત્રણ કિસ્સા છે મહાકુંભના જે મારી પાસે છે, હું તમને કહું છું. બીજો કિસ્સો છે, તમારે કદાચ એક ભાઈ અને બેન છે, એ પંજાબી છે બેન, હરિયાણાના લગભગ હરિયાણા બાજુના છે, પણ પંજાબી બોલતા હતા એટલે મને લાગે છે પંજાબી છે. એ ભાઈ અને બેન સત્યાવીસ હજાર સત્તર હજાર કિલોમીટર બાઇક લઈને મહાકુંભ જોવા આવ્યા ભાઈ. અમે અહીંથી બાઇક એના બસમાં કે વિમાનમાં લોકો જાય છે અને એવા ગમે તે રીતે ગાડી કાર લઈને જાય છે. આ લોકો ઠેઠ સત્તર હજાર કિલોમીટરથી મહાકુંભ જોવામાં આવ્યા. અને એ લોકોનું એવું કહેવું છે કે ભાઈ લાઈફમાં જે કમાયા છીએ એ એન્જોય અત્યારે કરો, બધું ફરો અત્યારે. ચાર સ્ટેટ એટલે કે ચાર રાજ્યો ફરીને મહાકુંભમાં અત્યારે ફર આવ્યા છે જોવા માટે, મહાકુંભ જોવા માટે. અને તમે નહીં માનો, એ બચારા ધંધો કરે છે તે છતાંય, કારણ કે ચાલુ ચાલુ ફરવા માટે કંઈક ને કંઈક પૈસા તો જોઈએ જ ને મિત્રો. તે નૂડલ્સનો ધંધો કરે છે અને એ રીતે ગુજરાન ચલાવીને એ કોઈ મહાકુંભ અત્યારે જોવે છે. મહાકુંભનો પણ એમણે પોતાનું બાઇક પર જ બધાનો પોતાનો ધંધો જમાવી દીધો છે અને બાઇક પર જ બધું કરે છે. અને એ મહાકુંભ એ રીતે સત્તર હજાર કિલોમીટર મિત્રો, સત્તર હજાર કિલોમીટરથી એ જોવાય છે. ત્રીજો કિસ્સો તો તમને ખબર હશે, બધાને મિર્ચી લાગી છે, જે મોટ સુંદર છોકરીઓ છે આપણા ભારતમાં અને આપણા ગુજરાતમાં જે મસ્ત છોકરીઓ છે, એક રૂપાળી છે અને એમનું ભાઈ સોશિયલ મીડિયામાં અંદર એમનો એક વિડીયો પણ કોઈ પાંચ પચાસ લોકો એમના વિડીયો જોતું નથી. એમને થોડીક જલન થઈ છે એના વિશે થોડુંક કહી દઉં છે. આજે હું વિડીયો બનાવ્યો છે તો થોડુંક કહી દઉં કે આ લેડીઝોને જેટલું લાગ્યું છે ભાઈ, છોકરીઓએ કોની વાત કરું છું તમને ખબર કદાચ પડી જ ગઈ હશે, મોનાલિસા વિશે વાત કરું છું થોડીક, કે મોનાલિસાના વિડીયો જોઈ જોઈને તો લોકોને એવી જલન થાય છે યાર, લેડીઝોને તો ખાસ થાય છે, કારણ કે એ એવું કહે છે કે અમે સુંદર નથી, આ જો હું એના કરતાં કેટલી સુંદર છું, એના ફોટો મૂકીને પાછી નીચે ઉપર બોલતી હોય કે જો હું એના કરતાં કેટલી સુંદર છું, એના જો એનામાં શું રાખ્યું છે, એનામાં શું છે, એની આંખો ગમે છે તો મારી આંખો જો મારો ચહેરો, તો લોકો સમજતા નહીં કે લોકો કેમ વાયરલ થઈ જાય છે યાર. એમનામ નહીં વાયરલ થવાતું ભાઈ, લક જોઈએ, એની સાથે નસીબ જોઈએ, એમનામ નહીં, એનામાં કંઈક તો હશે તારા વાયરલ થઈ ગયા છે ને, અને એનું નસીબ એ ખરું ભાઈ, એવું નહીં આડે દર વાયરલ થઈ. કાલે મેં આ વિડીયોની અંદર કહ્યું અને ઘણાએ ફોકા માર્યા છે, સલમાન ખાને લગ્નની ઓફર આલીને, સલમાન ખાને દસ લાખની ગાડી લઈ આલીને, સલમાન ખાને ઓમ કર્યું, સલમાન ખાન ઘેર બોલાવે, સલમાન ખાન નાસ્તો કરાવડે. શું મળ્યું છે તમે સોશિયલ મીડિયામાં યાર? કુંભનો મેળો જોઈ રહ્યો, સાઈડમાં બધા છૂટી પડ્યા આવરું. આ ભાઈ એક પવિત્ર ભૂમિ છે પ્રયાગરાજ, એ આગળ કુંભનો મેળો થાય છે અને આ બધા બીજા બધા નાટકો કશી ઊભા થાય છે એ જ ખબર નહીં પડતી યાર. મહાકુંભનો મેળો છે, આટલું મસ્ત જોવાનું છે, જોઈને આવો ને યાર. અત્યારે તમે નહીં માનો તો મહાકુંભમાં જોના જતા મોનાલિસા જોવા જાય સાલાઓ. મોનાલિસાની ચોફેર ઘેરી વરસ પબ્લિક એને જીવવા નથી દેતું યાર હરખી રીતે. દોડા દોડીને એને માળા વેચવાની, માળા કાઢવા દે તો એ ફોટા પડા છો, લોકો જંપા નહીં દેતા યાર. ઘણા લોકો તો મીડિયાવાળા તો બહુ જ પાછળ પડી જાય, કેમેરા લે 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 પાછળ ને પાછળ એ તે. શું યાર મહાકુંભ, મહાકુંભનો મેળો આપણે બરોબર છે ભાઈ. અને એક બીજી લેડીઝ મેં જોઈ હતી હવાર હવારમાં, મેં અત્યારમાં વિડીયો જોયો, બીજી લેડીઝ એક છોકરું જેવું નાનું લઈને આવે છે કે આ આ છે ભાઈ હનુકાલ ભૈરવનો આ એક પત્રીમાં છે, એની જોડે ખબર નહીં શું હોય કે આ, અને અમુક ટાઈમ થઈ એટલે આ રૂપ બદલાય છે એનું, કે કૃષ્ણ બની જાય છે ને તેને જે જે બનતા હોય ખબર નહીં, આપણે તો પાકું ખબર નહીં ભાઈ. આ તો સોશિયલ મીડિયાવાળા લઈને આવે ને આપણે ખબર જોઈએ ને તમને હું કહું છું, પણ અમારા ગુજરાતીઓ આ ગુજરાત આ ગુજરાતીઓ વિડીયો જોતા હોય છે, ગુજરાતી આપણા ગુજરાતીઓ, એટલે ભાઈ તમને કહું છું કે એમને તમને ખબર પડે એમ. તો આવા વિડીયો સામે આવી રહ્યા છે ને તો બૈરી કહે છે આ મહાકુંભ થઈ ગયો કે હવે પછી મહાકુંભ નહીં થાય કે આવું આવું કહે છે, ભવિષ્ય કહે છે, સતયુગ આવશે ને આમ થશે ને તેમ થશે ને. પણ સોશિયલ મીડિયાવાળા એટલું બધું ભરપૂર. મહાકુંભ એક પવિત્ર જગ્યાએ થાય છે મિત્રો, તમને ખબર છે. ચાર ટુકડા જે ચાર જગ્યા જે આ પાણી પડ્યું, પેલું સમુદ્ર મંથન કર્યું અને જે છલકાયું એનો જે કળશ, અને ચાર જગ્યાએ જે પાણી પડ્યું ને એને જે જે પવિત્ર જગ્યા પ્રયાગરાજ છે, જે દ્વારકા છે, હરિદ્વાર છે, બરોબર છે. આ ચાર પાંચ ચાર જગ્યા એવી છે ત્યાં જ મહાકુંભ થાય છે, બીજી જગ્યાએ થતો નથી. આ પવિત્ર જગ્યા પર આ બીજું બીજો નાટકો બધા કરે છે ભાઈ, ખબર નહીં હવે સમખ્ય શું એમનું મેટર, એમનું પર્સનલ મેટર છે.
અત્યારે આટલું જ મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી લેજો, ચેનલ ન હોય સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે કાલે હું એક લાઈફ અને જિંદગી વિશે એક મોટિવેશન વિડીયો લઈને આવવાનું છું. અને આજે કદાચ સાંજે બી ટાઈમ મળે તો સાંજે એક મોટિવેશન વિડીયો મસ્ત લગાવવાનો છે, એ જોવાનું ના ભૂલતા. અને હા, નવા હોય આ ચેનલને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકનને પ્રેસ કરી લેજો મિત્રો, કારણ કે તમારે લગી મારો વિડીયોનું નોટિફિકેશન મળી રહે એટલા માટે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને આ એક ગરીબ માણસને આ સપોર્ટ કરતા રહેજો, કારણ કે હું ગરીબ છું પણ હું ગરીબની સેવા કરવા માગું છું અને ઘણું બધું બીજું સામાજિક કાર્ય પણ મારે યુટ્યુબના માધ્યમથી કરવું છે. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. સપોર્ટ હશે તમારો તો મારું ઘણું બધું કાર્ય થઈ જશે અને ઘણા બધાને હું સપોર્ટ કરી શકીશ મિત્રો. અત્યારે આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, tata, see you, Har Har Mahadev.